રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે બની રહેલ નવીન આંગણવાડીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ગેરરીતિ અને બેદરકારી દાખવતા ગ્રામજનોએ યોગ્ય તપાસની કરી છે માંગ. રાધનપુરના કલ્યાણપુરા ગામ ખાતે નવીન બની રહેલ આંગણવાડીના કામમાં કાચી ઈંટોનો ઉપયોગ થઈ રહ્યો હોય અને પાયો 1.5 ફૂટ જેટલો ખોદવામાં આવતો અને જૂના પાયા પર નવીન કામ શરૂ કરવામાં આવતા કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવતા અનેક સવાલો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે નવીન આંગણવાડીનું કામ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે નવીન બની રહેલ આંગણવાડીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ગેરરીતિ થઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી પણ જોવા મળી રહી છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી રહેલ આંગણવાડીમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરી રહેલ હોવાનો અને કામમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. કલ્યાણપુરા ગામ ખાતે બની રહેલ નવીન આંગણવાડીમાં જે જૂની આંગણવાડી કાર્યરત હતી તેના જૂના પાયા પર કોન્ટ્રાક્ટર દ્વારા નવી આંગણવાડી બનાવવામાં આવી રહી છે. તેમજ આ આંગણવાડીનું કામકાજ નકશા મુજબ નથી થઈ રહ્યું તેવા ગામના જાગૃત નાગરિક મનુભાઈ ઠાકોર અને રમેશભાઈ સહિત આંગણવાડી કાર્યકર ભરવાડ ગીતાબેન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. રાધનપુર કલ્યાણપુરા ગામમાં નવીન બની રહેલ આંગણવાડીના કામમાં કાચી ઈંટોનો ઉપયોગ થઈ રહ્યો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે અને આંગણવાડીનો પૂરતો પાયો ખોદવામાં આવ્યો નથી, ફક્ત 1.5 ફૂટ જેટલો જ પાયો ખોદકામ કરવામાં આવ્યો છે. ત્યારે આ પૂરતા પ્રમાણમાં પાયાનું ખોદકામ કરવામાં આવે અને સાથે જ નકશા પ્રમાણે કામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. કલ્યાણપુરા આંગણવાડીના કામકાજમાં મોટા પાયે કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિ આચરી કામ કરી રહ્યા છે, જેને લઈ તે કામ અટકાવવા અને સારું કામ નકશા મુજબ કરવા માટે ગામના જાગૃત યુવાનો દ્વારા કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ જાડી ચામડીના કોન્ટ્રાક્ટર દ્વારા વારંવાર મૌખિક રજૂઆત કરવામાં આવી હોવા છતાં પોતાની મનમાની ચલાવી કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. ત્યારે જાગૃત યુવાને આ કામનો અટકાવવા અને યોગ્ય વ્યવસ્થા સાથે ફરીથી સારું કામ કરવાના હેતુસર માંગ કરી છે. વારંવાર રજૂઆત બાદ કોન્ટ્રાક્ટર પોતાની મનમાની ચલાવતા આખરે યુવાનોએ મીડિયાનો સહારો લીધો અને મીડિયાના માધ્યમથી પોતાની આપવીતી જણાવી હતી. આંગણવાડીનું કામ મીડિયાના માધ્યમથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જૂના પાયા ઉપર નવીન નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ કરવામાં આવી રહેલ કામ કેટલું યોગ્ય છે તે એક પ્રશ્ન છે. કોન્ટ્રાક્ટર દ્વારા પોતાની મનમાની ચલાવી કામ કરી રહ્યા હોવાની વિગત સામે આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે અને ગામમાં બની રહેલ નવીન આંગણવાડીના કામકાજમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે સામે આવ્યો છે. આંગણવાડીમાં યોગ્ય મટીરિયલ્સ પણ વાપરવામાં નથી આવ્યો અને ચાલુ કામમાં પાયો ફક્ત 1.5 ફૂટ જેટલો ખોદવામાં આવ્યો છે. તે પાયો ફરીથી ઊંડાણ કરી પાયો મજબૂત ખોદવામાં આવે અને નકશા મુજબની કામગીરી કરવામાં આવે, સાથે જ નકશા મુજબ પાયાની અને સમગ્ર આંગણવાડીનું કામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આંગણવાડીમાં ધાબાવાળું કામકાજ કરવાનું હોય, આરસીસી બીમ ભરવામાં આવે તેવી પણ જાગૃત યુવાને માંગ કરી છે. આ ઘટનાના પગલે આગામી સમયમાં રાધનપુર તાલુકા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં 50થી વધુ લોકો, યુવાનો સાથે ગ્રામજનો આવેદનપત્ર આપવા જવાની અને તાલુકા સેવા સદન ખાતે ધરણા પર બેસવાની તૈયારી બતાવી છે.
Ashok Prajapati, AGP news.
આંગણવાડી કાર્યકર બેન ભરવાડ ગીતાબેન એચ અને હું પણ જે આપણે આંગણવાડીનું કામ ચાલુ થઈ રહ્યું છે તે બદલ પણ હું એક વાત કરવા માગું છું કે મારી આંગણવાડીનું કામ જે થાય છે તે પણ પાયો જે પાછળનો ભાગનું ભેત છે તે પણ પાયો ખોદવામાં આવેલ નથી અને જૂના કામ ઉપર ચણતર લેવામાં આવેલ છે. અને મેં પણ જાણ કર્યા છતાં મુજબ કોન્ટ્રાક્ટશ્રીએ પણ મને એવું કીધેલ કે આ પાયો તમે કહેતા હોય તો હું પણ જમી રેવલ હું કામ ચાલુ કરી શકું, બાકી હું ખોદ કામ કરીને કરાવી શકું તેમ નથી. અને છતાં પણ હું એવું કહેવા માગું છું કે આ રાડ સાંભળવા મારી સરકારશ્રીને ખૂબ ખૂબ અભિનંદન છે અને મારું આંગણવાડીનું જે સારું કામ થાય તે બદલ પણ હું બહુ આશા રાખું છું અને મારા બાળકો માટે એક હિત માટે હું લડું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તમારું નામ?
મારું નામ મનુભાઈ રઘુભાઈ ઠાકોર.
શું પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એ છે કે અમારા ગામમાં આંગણવાડીનું કામ ચાલુ છે, બરાબર? એમાં કાચી ઈંટો વપરાય છે અને બીજું કે જે જૂનો પાયો છે એના માટે ચણતર લે છે અને અમે કંત્રાટીને જાણ કરવા મુજબ છતાં એ ના પાડે છે કે પાયાનું ખોદણ કરી અને અમે કામ નહીં કરીએ અને એની પોતાની મનમાની ચલાવે છે, બરાબર? અને બીજું કે જે અમારી આ કામ ચાલુ છે એની ઈંટું પણ બહુ ખરાબ છે અને પાયો છે તે બહુ 1 ફૂટ કે 1.5 ફૂટ જેટલો લીધો છે. અને જો આ અમારું મંજૂર નહીં રાખે તો અમે તાલુકા કચેરીમાં જઈ અને 50થી વધુ લોકો ત્યાં અમે ધરણામાં બેસું.
તમારું નામ?
મારું નામ ઠાકોર રમેશભાઈ સવદાનભાઈ, ગામ કલ્યાણપુરા. રાધનપુર તાલુકાનું જે અહીંયા કલ્યાણપુરા ગામ છે તે અહીંયા આંગણવાડીનું જે કામગીરી કરવામાં આવી છે તે આંગણવાડી જૂની આંગણવાડી જે પાડી અને નવી આંગણવાડીનું જે પ્લેનથી જ કામ કરવા આવ્યું છે તેના પાયા પણ બહુ ઊંડાઈથી નથી ખોદવામાં આવ્યા અને જે કામ કરવામાં આવ્યું છે તેમાં માલ મટીરિયલ જે અયોગ્યતાથી વાપરવાનું હોય તે રીતે નથી વાપર્યું. અને ઈંટું પણ તમે અહીંયા જોઈ શકો છો, ઈંટાનો જે દેખાડો તો ઈંટું પણ કાચી નાખી ગયા હતા. એમાંથી એક ટ્રેક્ટર અમે પરત મોકલાયું છે, બીજી ઈંટું આવી છે. એમાં જે કામગીરી કરવામાં આવે છે તેના પાછળના જે પાયા છે તે પણ ઉપરથી લેવામાં આવ્યા છે, જમીન તળથી લીધા નથી. જે જૂના પાયા હતા એના ઉપરથી જ કામગીરી કરવામાં આવી છે. અને એ બદલ અમે ગામજનો જે એમને પૂછીએ છીએ કે ભાઈ આનું કામ કેવી રીતનું થશે અને આંગણવાડીમાં કોઈ પણ અમારા બાળકોને કંઈ જાતનું નુકસાન ના થાય તેવી રીતે અમે એમને પૂછીએ તો કોન્ટ્રાક્ટર અમને એવો જવાબ આપે છે કે આનું કામ અમને જે સરકારી નિયમો છે એ પ્રમાણે થશે. તો આમાં ઢાબુ આવે છે, ઢાબુ બીમ વગર ઢાબુ શક્ય જ નથી. આપણે કોઈ પણ ઘરની અંદર તમે ઘરનું કામ કરતા હોય તો બીમ તો જરૂર આપણે લેતા જ હોઈએ છીએ. એમાં વગર બીમનું જે આંગણવાડી કરવામાં આવે છે તેમાં જુઓ, આમાં અમારા બાળકો ડટાશે તો આની જવાબદારી કોની રહેશે? એમ હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું અને આના કામગીરી જે કરતા હોય તે કોન્ટ્રાક્ટરને પણ વિનંતી કરું છું કે અમારા ગામની રાડ સાંભળે અને કામ અયોગ્યતાથી કરે અને સારું જે નકશા પ્રમાણે કામ થાય તેવી અમારી ગામજનોની માગ છે. અસ્તુ.